આમોદ NH ચોસઠ જીવલેણ માર્ગ કે તંત્રની બેદરકારીનો ખુલ્લો દસ્તાવેજ? આમોદ ખાતેનો એનએચ ચોસઠ હવે વિકાસનો માર્ગ નહીં પરંતુ ભયાનક અકસ્માત ઝોન બની ગયો છે. સતત થઈ રહેલા અકસ્માતોએ સાબિત કરી દીધું છે કે સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા હવે શરમજનક હદે પહોંચી ગઈ છે. સવાલ એ છે કે શું તંત્ર કોઈ મોટી લોહિયાળ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? બત્રીસી નાળાથી શમા ચોકડી સુધીનો માર્ગ હાલ એટલો ખસ્તાહાલ છે કે વાહન ચલાવવું નહીં પરંતુ જીવન જોખમે મૂકવું સમાન બની ગયું છે. મુખ્ય માર્ગ પર પડેલા મોટા અને ઊંડા ખાડાઓ વાહન ચાલકો માટે મોતનું આમંત્રણ આપી રહ્યા છે. બચ્ચા કા ઘર નજીક ઈંટો ભરેલ ટ્રક ખાડામાં ખાબક્યો, તે ઘટના તંત્ર માટે ચેતવણી નહીં પરંતુ ચોપડાયેલ તમાચો ગણાય. જ્યાં ભારે વાહનો સુરક્ષિત નથી ત્યાં સામાન્ય નાગરિકોનું શું? મુખ્ય રોડ બેકાર બનતા વાહનચાલકો સર્વિસ રોડ પર વળે છે, પરંતુ ત્યાં સ્થિતિ વધુ ભયાનક છે. ખુલ્લી અને તૂટેલી ગટરો, અસમતલ રસ્તા અને કોઈ દેખરેખ નહીં, પરિણામે ટ્રક ગટરમાં ગરકાવ થવાની ઘટના સામે આવી. બે દિવસ પહેલા એક મોપેડ સવાર જ જીવલેણ ખાડામાં પટકાયો હતો. સદનસીબે જીવ બચ્યો, પરંતુ આ સદનસીબ કેટલા સમય સુધી? સૌથી મોટો અને તીખો પ્રશ્ન એ છે કે જંગી ટોલ ટેક્સ વસૂલ્યા પછી પણ માર્ગની આ હાલત કેમ? શું રોડ કોન્ટ્રાક્ટર અને જવાબદાર અધિકારીઓ વચ્ચેની સાંઠગાંઠે એનએચ ચોસઠને બલીનો બકરો બનાવી દીધો છે? જાગૃત નાગરિકો હવે ખુલ્લેઆમ પૂછે છે કે કોઈ પરિવારના વિનાશ પછી જ તંત્ર જાગશે? આ માર્ગ પરની દરેક જોખમી સ્થિતિ માટે તંત્ર સીધું જવાબદાર છે. જો તાત્કાલિક ધોરણે ખાડાઓ ભરવા, ગટરો ઢાંકવા અને માર્ગ સુધારણા નહીં થાય, તો આગામી મોટી દુર્ઘટનાની સંપૂર્ણ જવાબદારી સત્તાધીશો પર આવશે. આમોદની જનતા હવે ખાલી આશ્વાસનો નહીં, તાત્કાલિક અને નક્કર કાર્યવાહી માંગે છે.
તમારું?
મારું નામ પટેલ હસન. હું મૂળ રહેવાસી કાવીનો. હું ભરૂચથી આવું છું અને અત્યારે મારી ફેમિલી સાથે જઈ રહ્યો હતો. આ ખાડામાં હું પડી ગયો. મારે બાઇક હતી અને આ ખાડામાં પડ્યો તો હું સદનસીબે બચી ગયેલો છે. હેલ્મેટના હિસાબે બચી ગયો, મારો હેલ્મેટ હતો તે. તો મારે તમ સરકારને વિનંતી છે કે આ ખાડો પુરાવે અને પબ્લિકને પણ જાગૃત થવાની જરૂર છે. પબ્લિકને પણ એવું છે કે પબ્લિક પણ એનો અવાજ ઉઠાવે અને ખાડો પુરાવે, એટલી મારી દરખાસ્ત છે.